58, 60, 5, 70, 75, 80, 95, 15, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 1610 રૂપિયા છે. 16 10, 16 10, 11, 12, 13, 15, 18, 1618 રૂપિયા એકવાર, 12, 13, 14, 15, 19, 20, 21, 22, 23, 25, 30, 30, 30, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 15, 1695 રૂપિયા. 1695, 1695 તમારા જ છે. 1695 રૂપિયા. 1695. હે, એમ કે 1650, 1650 પેન્ડિંગ નો રહેવું જોઈએ.
એમ ક્યાં લખાવો લખાવો ને. કેટલામાં દેવાના છે મામા?
જો આગળ 1650, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 1670 રૂપિયા છે. 1670, 70, 70, 70, 71, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 92, 1692 રૂપિયા.
Pratapbhai પેર મારો.
1693, 95, 98, 1700, 2, 3, 4, 5, 6, 8, 1708 રૂપિયા એક વાર, બે વાર, 1708 રૂપિયા. એમ કે એમ તો 1600 પાકા છે દાદા.
15 50 મારા પાકા.
1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા છે. 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 1640 રૂપિયા. 1640, 1640, 1640, 1640. એમ કે
1640.
બે નંબર.
હે ટાટા ગયા કે
આવે પછી જ લખજે. હા, પછી લખજે ભાઈ.
ખોટા ઉપર હે ગોપી,
ભાઈ ખોટા શેકડા મારવા માંડે.
1727. હા, આવે તો જોઈએ હાલો.
મને પેલા બાદશાહને બદલી મારતો ભાઈ, બધા
હા હા, આવે તો જોઈએ હાલો. 1727, 1727 પાકા છે.
પાકા કરવાનો.
1727, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 1755, 56, 58, 60, 5, 70, 75, 80, 95, 15, 1800, 1800, 1, 2, 3, 4, 5, 1805 રૂપિયા. 1805 રૂપિયા એક વાર, બે વાર, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 1880 રૂપિયા. 1880 તમારા નથી. 1880, 81 રૂપિયા. 1881, 82, 82, 82, 82, 83, 85, 88, 88 રૂપિયા. 1888. ગણેશ.
1888.
પેન્ટિંગ વાળાને કઈ આઈના કઈ બીજું લેવાય નહીં, ના આવે પેન્ટિંગ રાખે.
10 કટ્ટા, 10 10.
હા
આ 10 છે ભાઈ.
હે ભાઈ, હું થયું?
હા, 10.
જયભાઈ, આ વેસાણું પેન્ટિંગ
નહીં, ચાલુ છે પેન્ડિંગ નહીં. 1451 પાકા પાકા.
આવી ગયું ને કે
14 51, 52, 53, 55, 58, 59, 60, 5, 60, 68, 70, 75, 80, 95, 1500, 1500 રૂપિયા.
ઉભા રહ્યો સાહેબ, ત્યાં ભોગવાય તો જો.
1500, 1500. હાલો હાલો ભાઈ, આવો આલકો ભાઈ આવો.
18માં ચાલુ.
નથી હાલે.
હા હા, તમારા છે, તમારા છે. 1500 રૂપિયા, 1500 રૂપિયા એક વાર, 1500 રૂપિયા બે વાર, 1500 રૂપિયા. હર
1500. હા, ગોળ રાખજો.
1600, 1600,
ભાઈ હાલો.
1600 રૂપિયા પાકા છે. 1600 રેન્ક નું નથી, રેન્ક નું નથી. 1600 પાકા. 1600 રૂપિયા એક વાર, 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 6, 6, 1606 રૂપિયા એક વાર, 2, 7, 8, 9, 10, 11, 12, 1612 રૂપિયા.
ઉભા રહેતા સાહેબ. મારામાં લખો, મારામાં, મારામાં.
1612, 13, 1614, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 1635 રૂપિયા, 1635 એમ કે.
1635, 35.
સોળ પાંત્રીસ બંધ ખોલા ભાઈ.
કરી નાખો પાછા, હાલો.
સોળ પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, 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 સોળસો ને પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંદર, પંદર, સત્તરસો બે, ત્રણ, ત્રણ, 1703 રૂપિયા એક વાર, બે, 1703, 17 3 લખો એમાં સહકાર.
1703.
હવે એક આવે. હા, એક અને 1575, 1575 પાકા છે, 1575 એક કટો, 1575, 75 ક્યાં
તમારે 21. 21, 21.
પાકા પાકા.
જાઓ? 75, 76, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 85 રૂપિયા, 15 85, 86 રૂપિયા, 15 87, 88, હા, 1600 ને ના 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 ના, 88, 89, 90, 91, 92, 93, 95, 1600.
1600. 1600 નો હાલે.
હવે 1600 છે, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 1622.
તમે જોજો 1600 માલ તમારે લખવું એટલે કેટલા પૂરે?
હા, તમારા નથી. 1622 તમારા નથી.
હા, તો તેવી.
23, 24, 25, 30, 35, 40, 40 રૂપિયા એક વાર, બે, 1640, 1640 રૂપિયા, 1640 એમ કે.
1640.
દાદા ગોબે ગોબે પડી જાય બાપા.
બે.
1400,
એમ એમ કેમ લોકો 22.
1400, 1400, 1400.
ઉભા રહેજો સાહેબ.
જુઓ જુઓ,
હવે તમે 1300 કેટલા ભાવ?
ખરું ભાઈ કાકા? 1350, 1350 રૂપિયા, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1400, 1400, 1400, 1400 રૂપિયા. હવે લખો એમાં 1400 માં હર્ષ.
આવી ગયું ને? હું નતો હાલતો સાહેબ, એને કહી દેજો કોણ હાલતું.
1400.
હા હા, તમે નહોતા ભાઈ.
ભાઈ, જે હાલે એમાં હાલવું તો પડશે ને.
હા,
કેમ ભાડા?
હા, તો લે.
મારો વ્યવસાય દે એમ છે. તમારે વ્યવસાય એમના ભાડા આવે 2 લાખ.
એ 24 કટ્ટાનો વકલ 1650, 1750,
1750, 17.
એ તમે મારી નાખશો તમે હવે.
મારે ભેકી નાખે.
1750, 50,
મારી નાખ્યો, મારી નાખ્યો.
1750. તમને નહીં મરવા દે. 1751 બસ, 17 52, 53, 54, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 17 91, 1791 રૂપિયા એક વાર, બે વાર, 1791.
આ મારું મૂકેલું હતું.
એક નંબર પા.
1791.
એ દાદા, મારું મૂકેલું હતું.
1575, 1575 કોઈના? 1550. હાલો હવે 50 રૂપિયા પાકા છે, 1550 રૂપિયા.
અનિભાઈ, તમારા છે?
1550 એક વાર, 1550, 1550, 51, 52, 53, 53, 1553 રૂપિયા. જો 1553 થયા. 54, 54, 54,
હવે આવ્યો ભાઈ, હવે તમારા ભાઈ.
70, 71, 72, 73, 75, 78, 80, 81 રૂપિયા, 82, 83, 85, 88, 90, 90, 91, 1591 રૂપિયા, 1591 એમ કે.
બે નંબર.
1591.
સાપ દાબ સારી માંથી મારા ભાઈ બધું સારું થઈ ગયું.
નહીં બોલે.
1600 રૂપિયા, 1600, 1600, 1600,
મારે દેખો પસા કટા લેવાના.
તમારે રીતે બાલાભાઈ જેમ તમે ખોટી
સીધું કે નાખ.
1600 પાકા,
ખોટી નખરા ન કરતા બાલાભાઈ જેમ.
હા, કરી નાખો.
1600 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19,
નામ લખાય કે નહીં?
24 હતા.
20, 21, 21, 21, 1601, 22, 22, 23, 24, 25, 26, 28, 30, 35, 36, 40, 45, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 15, 15, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા સહકાર, 1700.
બાલાભાઈ જેમ પાછું નવું ઉતર્યું. મારે તો 20 કટા લેવા, મારે 23 કટા લેવા.
1700.
કેટલા કટા છે?
કેટલા કટા છે?
સહકારમાં 6 કટા સાહેબ, 2 કટા આવે.
1611 રૂપિયા. અહીંયા દોઢ કટો છે, 1611. ચોખ્ખો ચોખ્ખો
હું લોટ નંબર શું છે?
26.
જો ભાઈ, ખરો 1611 પાકા. 1611 રૂપિયા પાકા છે. 1611, 11 રૂપિયા. હા હા, 1611 છે પાકા.
હા તો કરો.
11 12 13, 13 રૂપિયા એક વાર બે, 1613, 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33, 1633, 16 33 34 35 36 38 40 45 46, 1646 રૂપિયા, 48 રૂપિયા, 48 49 50 50 50, 1650 રૂપિયા.
ના ના, 47.
અમ્મા લોકો સહકાર
1650.
વાહ, તમારા ઘરનું છે કે અમારા ઘરનું છે?
યોગેશભાઈ નું છે.
લેવું જ પડે એમ છે. 1750 ઉપર સુપર, 1765 70, 1800, 1800 રૂપિયા, 1800, 1800 ક્યાં ગયા?
17 5 1800 8 એમ હોય. હાલ આરતી
જો જો હાલે એવું છે, જો જો આપણે યોગી 1805, એના ને એના 1805 તમ તારે.
1805, 1805 કે ના ઘરનું છે. 1805 કયો.
એ ગોપીના
1806 6 6 6 8 10 12 13 15 18 18 18, અરે 1820 20 20 20 20 21 21 21, એક વાર 25 રૂપિયા હવાયો.
હા લખવાનું છે એને પછી લખવાનું હું છે.
18 25, 25 રૂપિયા, 25 રૂપિયા, 1825 રૂપિયા એક વાર, બે વાર, 18 26, 1806, 27 રૂપિયા 20 પૂરા કરીને
એ ગોપી આ ચાવી લખાવો સાહેબ.
એ રાજુભાઈ ને કવરાઓમાં 30 રૂપિયા લખી નાખો.
લખાવી છે.
હાલો પૂરું કરો.
30, 1830.
હાલો
જય દ્વારકાધીશ.
1830.
એ બધું ને
15થી એના જ હતા બધા, 15થી એના જ હતા બધા.
એ ક્યાં મેં ના પડે બે ઈ દાદા ને મોટો
એટલે આ તો એનું માથું ભાંગે એવું. એ 1750, 1750, એનું માથું ભાંગે એવું. 1750 રૂપિયા. હા ના દાદા, તો તો ઘ હોય ઘ. 1700 રૂપિયા, 1700,
ગોપી નહીં કે ગોપી નહીં
1700 કરું પાછા.
આપડા 1600 પાકા
1600 રૂપિયા પાકા છે. 1600, 1600, 1600, 1600 થઈ ગયા. 1600, 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 36 40 45 47 48 50, 1650 રૂપિયા એક વાર બે, 1650, 51 52 53 54 54 54 50 56 58 59 60 65 60 66, 1666 રૂપિયા, 1666.
અનાજમાં નથી આવતું. અનાજમાં કઈ છે નહીં.
લખો એમાં ગણેશ.
બોલો. 1666.
હા,
શું નામ છે?
અંબાદા કેટલા કીધા?
અંબા દાદા ને લેવા જાય નીચે દાદા
ચશ્મા દઈ દો એટલે બધી થઈ જાય. હાલો.
1600 રૂપિયા પાકા છે. 1600, 1601, 1601 રૂપિયા પાકા છે દાદા, તમારા નથી.
ના ના, થઈ જાય, થઈ જાય.
1601 રૂપિયા, 1 2 3 4 5 6 8 10 12 13 15 18 20, 1601 22
ચશ્મા ક્યાં પીડ્યા? ચશ્મા ક્યાં પીડ્યા?
બધું ન આવે કાંઈ.
23 24 25 26 28
નામ જ નથી લખ્યું.
કાંઈ વાંધો નહીં.
30 35 35 40 45 47 47, 1647 48 49 50 વાંધો નહીં, હાલો.
હા,
56 58 59 60 65 60 68 70, 1670 રૂપિયા, 1670 એમ કે.
1670.
આ તો મને કે હજી નામ નથી મને કે બધું હોય.
લે લે, બધું લખેલું છે.
હા, નથી નામ જ.
નામ જ નથી.
આપણે મારું મેં આપેલું મને ખબર હોય એ મારા થોડા બાઈક છે.
ઈ પેન્ડિંગ રહ્યું.
સાહેબ, 8 કટ્ટા.
ના, મારું લીધું બધું લઈ લે.
આઠ કટ્ટા.
રેડી રેડી, આવી ગયા.
મારું લઈ લે, બધું લઈ લે.
આગળ ગયા હતા.
17 17, 1717 રૂપિયા.
એક વાર તો આવી ગયા.
એટલે ઓલી
હા, તે ઈ જ બીટ છે આની. તમે બીટ ખોટી મૂકી છે.
1650, 1650, 55 98 59 60 5 70 75 80 95 95, 1700, 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30, 30 રૂપિયા, 1730 મારે એક ને 1730, 1730 રૂપિયા.
પાકા પાકા કરો ભાઈ બંધુ છે. આપો.
લખો દાદા, લખે ગણેશ.
લખો લખો મારા.
1730.
એ કાળા તલ આવ્યા, કાળા.
હાલો બે. હાલો કાળા તલ.
કાળા તલ, હાલો.
હું ફોન કરું હો આગળ. બે કાળા તલ.
વાહ ભાઈ વાહ, જરાય ભૂલ નહીં. રેડી રેડી, હાલો. 1800 રૂપિયા, 1800, 5 10 20 25 50 75 80 95 95 1900, 5 10 20 25 50 75 80 95 95 2000, 5 10 20 25 50 75 80 95 95 2100, 5 10 20 25 50 75 80 25 2200, 2200 રૂપિયા, 2200 રૂપિયા, 2200 રૂપિયા, 2200, 2200 રૂપિયા લખો એમાં હર્ષ.
તમને ગણિતમાં ને 2200.
જો એ કાલનું હાટું લઈ છે.
હે ભાઈ,
હા, અહીંયા
1600 રૂપિયા હું વાંધો છે.
આ કરી નાખો, લ્યો હાલો.
1650 પાકા, 1650 50 50 50 52 53 54 55 55, 1655 રૂપિયા, 56 56 57 57 રૂપિયા, 1658 59 60 51 52 63 64 5 60 68 70, 1670 રૂપિયા એમ કે.
મારા જો જો ચા પીવા મારી આવવું પડશે પાછું.
1670.
બે નંબર બે.
7 કટ્ટા. હા
હા, અમારે માસ્ટરનું છે.
યા હા.
1450, 1450 કરું કાકા, 50 રૂપિયા,
કહી દેજે હો, એનો વકલ આવે છે આગળ.
એમ એમ કે લખો 33માં બે.
1400 રૂપિયા પાછા છે. 1400, 1400, 2 3 5 10 15 20 25 30 35 40 40 40, 1440 રૂપિયા, 1440 રૂપિયા.
33
એક વાર, બે વાર, 41 45 48 50 55 58 60 5 70 75 80 80 80 80, 1500 કરીને લખે. 1500 રૂપિયા, 1500 રૂપિયા લખો એમાં હર્ષ. મારે આ માસ્તરનું છે.
1500.
આ વખતે
પાકા પાકા 52 53 55 58 60 5 70 75 80 95 95 1700 12 15 18 19 20 22 25 30 35 40 45 50 15 60 5 70 75 80, 1780 રૂપિયા, 81 82 83 85 88 90 90 91 92 92 રૂપિયા, 17 92 થયા દાદા.
દીપાભાઈ નું નાખી નાખજો મારે. કેટલા છે એને? એના ત્રણ વધારે.
1795 રૂપિયા. હે, 1800, 1800 રૂપિયા.
પૂરા કરી નાખો.
હાલો, બસ બધા રાજી તો એ રાજી.
બસ હાલો.
હાલો, 1800 રૂપિયા એમ કે.
1800.
1575, 1575,
50 રૂપિયા લ્યો.
75 ક્યાં આગળ છે?
હા ભાઈ, કરી નાખો.
75 પાકા પાકા, 76 78 80 91 90 91 92 92 95 98 1600 1600 1600, 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 25 30 35 36 40 45 47 48 50, 1650 રૂપિયા, 1650 એમ કે.
બહુ બહુ ભાઈ નાખો.
1650.